ભરૂચ. તાજેતરમાં કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાઓ પર પરિણામ રૂપે ભરૂચ જિલ્લામાં પ્રવાસ ઉદ્યોગનો ગંભીર અસર પહોંચી છે. ભરૂચ ટ્રાવેલ્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર, લોકોમાં સુરક્ષાને લઈ ઉપજાવેલા ભયને પગલે પ્રવાસીઓ દ્વારા યોજાયેલા કાશ્મીર પ્રવાસને મોટા પાયે રદ કરવામાં આવ્યા છે. અધિકૃત આંકડાના મુજબ 700થી વધુ મુસાફરોએ પોતાની યાત્રાને રદ કરી છે અને આ દરમિયાન અંદાજે 22,000થી વધુ મૂલ્ય 700થી વધુ ટિકિટો કેન્સલ કરવી પડી છે. ટ્રાવેલ એજન્સીઓ માટે આ નુકસાન મોટું માનવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ઉનાળા વેકેશનમાં શરૂઆતના સમયગાળામાં આ પરિસ્થિતિ સર્જાઈ હોવાને લીધે ટ્રાવેલ્સ એસોસિએશનના સભ્યોએ જણાવ્યું હતું કે લોકોમાં હાલ ભયનો માહોલ છે. પરિવાર હવે પ્રવાસ કરવાની જગ્યાએ યાત્રાઓ મુલતવી રાખી રહ્યા છે.
જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં જે બનાવ બન્યો છે તેનું અમને અને ભરૂચ જિલ્લા ટૂર એન્ડ ટ્રાવેલ્સના તમામ ઓપરેટરોને દુઃખ છે. દુઃખની સાથે ભરૂચ જિલ્લામાંથી ટોટલ આવનાર દિવસની અંદર 700 યાત્રિકો જમ્મુ કાશ્મીરની મુલાકાતે જવાના હતા, એટલે 14 બસો ભરૂચ જિલ્લામાંથી જવાની હતી 10થી 12 દિવસના પ્રોગ્રામની અંદર. એક વ્યક્તિની ટિકિટ 22,500, એટલે 700 વ્યક્તિના પૈસા થાય આશરે 8 કરોડ રૂપિયા. એ ભરૂચ જિલ્લાના ઓપરેટર દ્વારા ઉઘરાવી અને યાત્રા માટે જમ્મુ કાશ્મીર જવાની હતી. પણ આ દુઃખદ જે બનાવ બનેલો છે, જે નિર્દોષ લોકોની જે આતંકવાદીઓએ હત્યા કરી છે, તેના કારણે ભરૂચ જિલ્લાના ટ્રાવેલ્સ એસોસિએશનને તો નુકસાન થયું જ, સાથે જમ્મુ કાશ્મીરની રેવન્યુને પણ નુકસાન થયું છે. ત્યાંના વેપારીઓ, હોટલવાળા, ઘોડેસવારીવાળા, શિકારાવાળા ને સ્થાનિક લોકોને જે રોજગારી મળતી હતી, જે યાત્રિકો આવે, ટુરિસ્ટો આવે એના દ્વારા, તેઓને પણ આશરે 8-10 કરોડનું એવો લોકો માટે નુકસાન છે. ટોટલ આ બનાવ બનવાથી અંદાજિત ભરૂચ જિલ્લામાંથી ને ત્યાં થઈને ટોટલ 16થી 17 કરોડનું નુકસાન ભરૂચ જિલ્લાને અને જમ્મુ કાશ્મીરને ભરૂચ જિલ્લા તરફથી જે પૈસા મળવાના હતા એની અંદર થયું છે. આવનાર દિવસોની અંદર જ્યાં સુધી માહોલ સારો નહીં થાય ત્યાં સુધી અમે જમ્મુ કાશ્મીરની ટૂરનો બહિષ્કાર ભરૂચ જિલ્લાના તમામ ઓપરેટરો તો કરીશું ને કરતા રહીશું. હવેની ભૂમિકાની અંદર અમે દરેક યાત્રિકને બોલાવીને સમજાવીને એમને રકમ પાછી આપીએ છીએ કે તમે જે પૈસા ભરેલા છે તમે પાછા લઈ જાઓ, તમારા જીવના જોખમે અમે કોઈ પણ ટૂર જમ્મુ કાશ્મીરની કરવા માંગતા નથી. એટલે દરેકને બોલાવીને એમની રકમ પરત આપીએ છીએ. જે મરનારની આત્માને શાંતિ આપે. અસ્તુ, ભારત માતા કી જય.